નમસ્કાર મિત્રો, ભાજપાના નકલી ચશ્મા ચડી ગયા છે, નકલીના ચશ્મા ભાજપને જ્યાં જ્યાં ત્યાં નકલી દેખાય છે. પછી અધિકારી હોય, પોલીસના વિભાગના લોકો હોય, પછી આપણે રેવન્યુ વિભાગના લોકો હોય, સીએમઓના લોકો હોય, પીએમઓ, બધા નકલી નકલી દેખાય છે. નકલીના ચશ્મા એટલા બધા ચડી ગયા છે ભારતીય જનતા પાર્ટી નેતાઓને કે હર્ષ સંઘવીએ આજે એક ટ્વીટમાં એવું કીધું છે કે ગુજરાતમાં જે નકલી ઈડી પકડાઈ છે એમાં આપનો કનેક્શન છે. અરે, જે આત્માના આપની વાત કરો, જે આપનો નેતા કહી રહ્યા છો, એ માણસ એક વર્ષ પહેલા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. એ પાર્ટીમાં કોઈ રીતે કાર્યકર્તા નથી. હા, એ માણસ પોતે એક કચ્છના એક પત્રકાર રીતે, પત્રના એડિટર રીતે ફરી રહ્યા છે અને વાતો કરી રહ્યા છે. અને હું તો એમ કહું છું, એક નકલી ઈડી પકડાયો ને એને સજા કરો, એને ફાંસી માથે ચડાવો. એને જેમ પેલા બધા કહો છે ને, કોઈ ચમરબંધીને છોડવા તો છોડજો નહીં, એને બરાબર ફિટ કરજો, એને ભૂલોને કેસને એના ઉપર બરાબર કેસ કરજો, એના ઉપર ખોટા આક્ષેપો મત કરો. જે માણસ પાર્ટી છોડીને બેઠો છે એવા માણસોને તમે બદનામ, એવા માણસોને તમે ઉપયોગ કરીને અને તમે કેજરીવાલ જેવા માણસને બદનામ કરવા માંગો છો, આ શરમજનક છે. તમારે તમારા આઈનામાં જોયું, હું સમજુ છું કે સતત નકલી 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 તમને મળતા લોકોના કારણે આ સરકાર પોતે નકલીના ચશ્મા પહેરી લીધા છે, જેના કારણે એક નકલી જૂનો કાર્યકર્તા છે, નકલી સરદાર, એ કાર્યકર્તા તમારા શબ્દ પ્રમાણે આજે અમારા માટે કે નકલી છે. એ નકલી કાર્યકર્તા તમે આજે અમારા બનાવી રહ્યા છો, જે નકલી ઈડી વાળો છે, ને નકલી ઈડી વાળો રહેવા દો, નકલી કાર્યકર્તા મત બનાવો. જય હિન્દ.